ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભાદરવા માસમાં શુક્લ પક્ષમાં આવતી એકાદશીને પરિવર્તિની એકાદશી કહે છે. તેને જલઝીલણી એકાદશી અને વામન એકાદશી પણ કહેવાય છે. આ દિવસે ભગવાન શ્રી vishnu અને માતા લક્ષ્મીની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે vishnu ભગવાન નીંદરમાં પડખું ફેરવે છે. કહેવાય છે કે આ એકાદશીની કથા વાર્તા સાંભળવા કે વાંચવા માત્રથી મનુષ્યના સર્વ પાપોનો નાશ થાય છે. આ વર્ષે પરિવર્તિની એકાદશી એટલે કે વામન એકાદશી ચૌદ સપ્ટેમ્બર શનિવારે આવે છે. આ દિવસે ભગવાન vishnuના વામન અવતારની પૂજા કરવાનું મહત્વ છે. મિત્રો, પરિવર્તિની એકાદશીની વ્રત કથા આ મુજબ છે. ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે કે હે ભગવાન, ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેના દેવતા કોણ છે? તેની વિધિ કઈ છે? તે મને કૃપા કરીને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજન, આ એકાદશીને વામન એકાદશી પણ કહેવામાં આવે છે. તેના દેવતા વામન ભગવાન છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરી વામન ભગવાનનું પૂજન કરે છે તેના અનેક પાપોનો નાશ થાય છે. આમ સર્વ પાપોનો નાશ કરનારી અને અંતમાં સ્વર્ગલોક દેનારી આ વામન એકાદશી છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી વામન ભગવાનનું પૂજન કરવું. આ એકાદશી વ્રતની કથા વાર્તા સાંભળવી. આ કથા વાર્તા સાંભળવા માત્રથી મનુષ્યના સર્વ પાપોનો નાશ થાય છે. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ત્રિદેવો એટલે કે બ્રહ્મા, vishnu, maheshનું પૂજન કરે છે તો પછી તેને આ સંસારમાં બીજું કશું કરવાનું શેષ રહેતું નથી. તેના સમસ્ત પાપોનો નાશ થઈ જાય છે અને તેને અનંત પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ત્યારે ધર્મરાજ કહે છે કે હે ભગવાન, તમે કેવી રીતે રાજા બલિને બાંધ્યા અને વામન સ્વરૂપ તમે કેવી રીતે ધારણ કર્યું અને તેમાં તમે કઈ લીલાઓ કરી તે બધું મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધર્મરાજ, હવે તમે પાપોને નષ્ટ કરનારી આ પવિત્ર કથાનું શ્રવણ કરો. પૂર્વે ત્રેતા યુગમાં ભક્ત પ્રહલાદના પૌત્ર દૈત્યરાજ બલિ નામનો અત્યંત શક્તિશાળી મારો પરમ ભક્ત, દાની અને સત્યવાદી રાજા હતો. તે બ્રાહ્મણોની સેવા કરનારો હતો. તેણે મોટા મોટા યજ્ઞો કરીને મારી ભક્તિભાવથી પૂજા કરી હતી. મારું વ્રત, જપ, તપ કરતો હતો. તેના દ્વારા તેણે અખૂટ શક્તિ પ્રાપ્ત કરી હતી. તેનું તેને ખૂબ જ અભિમાન હતું.
હવે રાજા બલિએ તેની શક્તિથી સ્વર્ગ ઉપર પણ અધિકાર લીધો હતો. તેની ભક્તિની શક્તિથી તેણે સૌ દેવતાઓને જીતી લીધા હતા અને તે સ્વર્ગનો અધિકારી પણ બની ગયો હતો. આમ કરતાં કરતાં ત્રણેય લોકને તેણે જીતી લીધા હતા અને તેના પર તેણે પોતાનું આધિપત્ય જમાવી દીધું હતું. આવા બળના કારણે તે ખૂબ જ અહંકારી બની ગયો હતો અને ત્રણેય લોક પર તે રાજ્ય ભોગવતો હતો. આથી ઇન્દ્ર અને બધા દેવતાઓ ભગવાન vishnu પાસે મદદ માંગવા ગયા. ત્યારે ભગવાન vishnuએ કહ્યું કે હું સ્વયં દેવમાતા અદિતિને ત્યાં જન્મ લઈશ, તે બધા જ દેવતાઓના દુઃખ દૂર કરીશ. તે પછી વામન દેવનું સ્વરૂપ મેં ધારણ કર્યું અને મેં વામન સ્વરૂપ ધારણ કરીને રાજા બલિ જ્યાં નર્મદા નદીને કિનારે અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા હતા ત્યાં ભગવાન વામન તે યજ્ઞમાં પહોંચી ગયા. બાળ બ્રહ્મચારી વામનદેવને જોઈને રાજા બલિએ તેનું સ્વાગત કર્યું અને તેને દાન માંગવાનું કહ્યું. ત્યારે વામન ભગવાને કહ્યું કે મને માત્ર ત્રણ પગ જમીન જ જોઈએ છે, તેટલી જમીન મને દાનમાં આપો. ત્યારે રાજા બલિ વિચાર કરે છે કે હું તો ત્રણેય લોકનો સ્વામી છું, ત્રણ પગ જમીન તો હું સરળતાથી આપી શકું છું. ત્યારે તેના દૈત્ય ગુરુ શુક્રાચાર્ય રાજા બલિને ના પાડે છે અને કહે છે કે વામન સ્વરૂપમાં આવેલ ભગવાન શ્રી હરિ vishnu છે, તમને છેતરીને તમારી પાસેથી બધી જ જમીન લઈ લેવા આવ્યા છે, માટે તમે બીજું કંઈક દાનમાં આપો. ત્યારે રાજા બલિ કહે છે કે હે ગુરુદેવ, ભગવાન vishnuને પ્રસન્ન કરવા માટે તો હું આ યજ્ઞ કરું છું. જો સ્વયં ભગવાન vishnu જ અહીં પધાર્યા હોય તો હું ઘણો જ ભાગ્યશાળી છું. હું મારા જીવન સહિત સર્વસ્વ તેને આપી દેવા તૈયાર છું. આમ કહીને બળવાન બલિ દૈત્યે મને નમસ્કાર કરીને દાન દેવાનું વચન આપ્યું. ત્યાર પછી મેં વામન રૂપ ત્યજીને અતિ વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. મારો દેહ વધતો જ ગયો, વધતો જ ગયો. મારું આ વિરાટ સ્વરૂપ જોઈને બલિને ખૂબ જ આશ્ચર્ય થયું અને તેણે સંપૂર્ણ ભક્તિભાવથી મારી પ્રાર્થના કરવા લાગી. અને મેં ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મધલોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપલોકમાં કંઠ ને સત્યલોકમાં મુખ રાખીને મારું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર, અન્ય દેવતા મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે મેં બલિનો હાથ પકડી કહ્યું કે પહેલા ડગલે મેં પૃથ્વી લીધી, બીજા ડગલે સ્વર્ગ લીધું અને હવે હે રાજન, હું ત્રીજું ડગલું ક્યાં મૂકું? આ સાંભળીને બલિએ શ્રદ્ધાપૂર્વક કહ્યું કે હે પરમેશ્વર, આપના દર્શન કરીને હું ધન્ય થઈ ગયો છું. બીજે ક્યાંય હવે જગ્યા નથી, તેથી કૃપા કરીને આપ તમારું ત્રીજું ડગલું મારા મસ્તક ઉપર મૂકો. આમ કહીને બલિરાજાએ પોતાનું મસ્તક ધર્યું.
આ તો મારો પરમ ભક્ત હતો, છતાં તેના માથા પર મેં પગ મૂક્યો અને તે ભક્ત દાનવને પાતાળ લોકમાં ધકેલી દીધો અને તે મારા સંપૂર્ણ શરણે આવ્યો. ત્યારે પ્રસન્નતાથી પ્રભુએ કહ્યું કે હે બલિ, હું સદૈવ તારી પાસે જ રહીશ. ભાદરવા માસની શુક્લ પક્ષની આ વામન એકાદશીએ મારી એક પ્રતિમા રાજા બલિ પાસે રહેશે. ભગવાન વામન તેની દાનવીરતાથી પ્રસન્ન થયા અને બલિરાજાને પાતાળ લોકના સ્વામી બનાવ્યા. આ દિવસે ભગવાન vishnu સૂતા સૂતા પડખું બદલે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આમ આ એકાદશીનું વ્રત કરનાર સર્વ પ્રકારનું સુખ ભોગવીને અંતે મુક્તિને પામે છે. એકાદશીની આ કથા વાંચનાર કે સાંભળનાર સર્વ પાપોમાંથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે. આ દિવસે તુલસી માતા અને ગાય માતાનું પણ પૂજન કરવું. vishnu ચાલીસા, vishnu સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવો કે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. દિવસના સૂવું નહીં, સંધ્યા સમયે ભગવાનનું ભજન કીર્તન કરવું. બીજા દિવસે ભગવાનનું પૂજન અર્ચન કરીને ધૂપ દીપ નૈવેદ્ય ધરીને એકાદશી વ્રતના પારણા કરવા, ગાયને ઘાસ કે રોટલી ખવડાવવી, પક્ષીને ચણ નાખવા અને બ્રાહ્મણને કાચા સીધાનું દાન કરવું, જેનાથી એકાદશી વ્રતનું અનેક ગણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે શ્રી હરિ vishnu ભગવાનનું પૂજન કરવું અને વામન ભગવાનનું પણ પૂજન કરવું. હરિ vishnu ભગવાનને શુદ્ધ જળ ચડાવી પંચામૃતથી સ્નાન કરાવી ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. અબીલ, ગુલાલ, કંકુ, પુષ્પ, નૈવેદ્ય ધરવું. પ્રભુનું પૂજન કરવું. vishnu સહસ્ત્ર નામાવલીનો જાપ કરવો. વામન ભગવાનની આ કથા વાર્તા સાંભળવી. આ દિવસે દહીં કાકડીનું પ્રભુને નૈવેદ્ય ધરવું. આ રીતે વિધિ વિધાનથી પરિવર્તિની એકાદશીનું વ્રત કરનારને વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને તેના સમસ્ત પાપોનો નાશ થાય છે અને આ વ્રત કરનારની દરેક મનોકામના શ્રી vishnu ભગવાન પૂર્ણ કરે છે. બોલો વામન દેવની જય, vishnu ભગવાનની જય.